એ બચ્ચું, પેલા આપણે જોરિયા અને વીરમાન તો ઓળખી?
હા હોવે.
હારી ગોળ ઓળખું છે, ગામના ના ઓળખું.
એમની ભાઈબંધની વાતો થઈ ગામમાં, ખબર છે?
એ તો મારા ઓળખા એવું કરતા ખબર પેલા ભેંસો ભેગી યાર વેપાર કરતા તારના ભાઈ બને.
હમ અને પાહુ ચોક જવું હોય ને તો ગામમાં બે કરતા નહીં એકબીજા વગર તો આખા ગામમાં ઈયન બેન તો વાતો થઈ કે દોસ્તી તો કે જો કેટલું લોબુ આવ્યું.
હા હા, તે નહીં નીકળતા ને શું હે?
ત્યાં બેઠા છો?
એટલે આવો આવો.
આવો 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 આવો.
હા, બેહો બેહો બેહો.
આવો, બેહો બેહો.
હા, જોરો આ જોરો
બે બે બે.
જોડે વાતો હોય જ ને, જોરા પણ
જોરો હાલત તમને ભર્યા હતા.
ચોકણ
હાલ તમે આખું બોલો આપું હે.
બે બાર હતી વાત એવું
વાતો તો સારી કરો હો ને, સારી વાત તો કરતા હતા ને.
હાલ ભર્યા હતા. હે, હારી હાલ તમે પેલી જૂની પેલા બેસી બેસી વેપાર ના કરતા.
હોય ના બી હારે કોઈ બિહાર
હા, કરો જ પડે, અમે તો જૂના
એટલે અમે તો બહુ જૂના ભાઈબંધ છીએ.
હા હા,
પાકા ભાઈબંધ છીએ.
તાણ તાણ
એવું એમ ને.
જૂના ભાઈ બનશી રે.
હું કહો બીજું?
એક વખતે એક વખત પેલું ડોબું લાવેલો ને ખેડું, ખબર હે?
એ બચ્ચું, હમ
કોઈ લે નહીં ને આરે જોરો બાકી આરે કે તમે લઈ જાઓ, પેલો કે તમે લઈ જાઓ.
અરે
એટલે અમારી ભાઈબંધની તો વાતો આખા ગામમાં થઈ છે.
નેટ નેડીનો ઠાપાડ્યો.
એ બધું તો બરાબર હ, પણ કાલ હું પોણતમાં ગયો ને તો જોવો ને તો હારું પેલા આમ પોણી ચારો આવતો તે હારું ઈકણ હું બેઠો હતો, તે એક વસ્તુ આમ ઝળક્યું ને તે હારું મેં સમજ્યો તો આરી શું આવે હ.
એ તો તમારે બેન. હા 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 હા
તે જોયું ને તે તું જુઓ ને તો મોંયથી તો ઘૂળ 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 અવાજ આવવા માંડ્યો.
હા
હું તો સમજ્યો અને હું તો મારી પાર્ટી અને પેલા ભાઈ ફોન જોડે ગયો, ફોન કર્યો, ફોન કરાયો પેલા છોકરા જોડે કે લે કહું આવજે કું આવું થયું તે એનો આવ્યો તો જુઓ ને આવ્યો ને એવું તો પેલું નીકળ્યું બહાર અને મેં તો મારી પાર્ટી વહેલા આવીને જોયું કશું નહીં.
હમ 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 હોવે હા હા,
અને દાડા તો એવી બીક લાગી ને
એ તો એવું ભણકાર આવે એવા એવું કોઈ બે આ એક એક જૂના પેલા બીવડા હતા, પણ હવે તો શી કરે?
ભણકાર તમને ખબર આપણે પેલી એને ના ના પેલી ખંડરની વાત સાંભળી?
હા, ખંડેર ને
એટલે તમે સાંભળી વેરું બી ખંડરની વાત સાંભળી? પેલી ખંડર આપણે જૂની હ,
અલ્યા એ તો આરે આરે એ તો નીકળતા ને તો આરે એમ ખંડેરની તો વાતો કરતા ના, તું વાત કરે કેમ કે પેલા બિયાતા હશે.
ઓહો ઓહો.
ખંડરમાં જબ્બર હે હો,
આ તમે પેલા
હા વાત તો
ખતરનાક રે હ.
એ રસ્તે થઈને નીકળતા ને પેલી
હોભળેલી છે.
આપણા ગામમાં કેટલા આપણા ગામમાં કેટલા જણા બિયાણા ખબર તમને?
ભેંસ લઈને નીકળ્યા ખબર? હા, હે
વાત જવા દો, ખરેખર ખંડરની તો વાત જ આમ એટલે આમ જોવું તો મારા
હા, વાત સાચી છે.
એ તો તું કા શોખ પાડ્યો પેલા રે ને એ બીએ છે એટલે.
એટલે વીરમા, એ ઘેર જઈએ,
ચો બીએ
હે,
ચેમ ઘેર જાવું હે?
ઘેર જવું હે.
એટલે
એને તાર વાત નથી કરવાની બધા.
એટલે કુમારજી
બોલો બોલો,
મેં ઘડી બેહવા આપણે જોડે આવ્યા હતા
હવે બે હો તાણ અમે જઈએ.
જવું હો બેહો કઈ યાર?
ના ના અમે જઈએ હવે.
ના ના બેહો બેહો.
ના ના
અને હવે બેસે વેપાર ચાલુ બંધ
ના ના હવે તો બંધ કરી દીધો.
તો કરો હવે
હવે તો ખેતી કરીએ.
એટલે
ખેતી કરો.
હાલે અમે જઈએ તાણ.
આ ભૂતની વાતો કરી હે ઘેર.
ત્યાં ચો બીએ હો આટલા બધા?
એટલે પેલા ચમ હેડ્યા? એટલે એ ચમ આમ કરે હે?
એ તો બીએ હી થોડા.
લો બીએ કે આટલી વાતો હતો.
એટલે તારે વાત નથી કરવાની એરી બુડા બુડા આવી વાત કરાતી છે.
એટલે મને તો ખબર બીએ સી ને તો મને એવું ખબર. બીજું કો હવે આપણે ઘેર નહીં જવું?
યાર ઘેર જઈ બે આવું બે આવો કે ઘડી એવું તારે તને ડોશીનું દ્રઢ છે યાર ને તને હેઠ મેલવા આવું તને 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 બીક નહીં લાગે મેલવા આવું હેઠ.
બહુ બેહી રહ્યા આપણે યાર. ના ના આવે ડોશી રખવા કરશે કે હા જઈએ. તમે બૈરું નહીં રખવા કરતો આખો દાડી? મને તો બીક ના લાગે કદી.
હા રે તને મેલવા આવું હેઠ.
એટલે વીરમા,
ના ના મને
એટલે હું બીએ હે?
પેલા ફંડેની વાતો કરે, ભૂતની ભૂતની, મને બી બીક લાગે છે.
અલ્યા પુડા આવડો મોટો થઈને હું બીએ સી હે?
હે ના, મને તો બીક લાગે છે.
અલ્યા તું એ હેડ ઘેર.
યાર આ વાત તા તું શું વાતો કરે, બેસી જાય એવું વાદી
અલ્યા એટલે વા વળી ડાયરેક્ટ વાય ને વાતો ચાલુ કરી દીધી. એને શું ખબર હતી કે જોરે બીએ સી?
વાત તા. એટલે બીક તો લાગે છે મને. હું
તું મારો પાકો ભાઈબંધ શીખ નહીં તો આપડે પેલું ભૂતિયા ખંડેર જોવા જ આવું હ.
શું? એટલે વીરમા, હું એવું મજાક કરું છું? એ ભૂતિયા એ ભૂતિયા હવેલી ના જવાય.
એટલે મજાક નહીં કરતું જેમ ના, પણ આપણે ચો પેલું કરવું, આપણે ખાલી જોવા જ જવું હોય ને. પાકો ભાઈબંધ છે ને તો હવે આપણે ઈ જોવા જવું જ પડશે
શું શું હેડ તાણ જો શું કરે.
હો. આપણે જોઈએ કે આ કેવું છે ભૂતિયા ખંડેર અને અંદર હું રે હું નહીં રહેતું, આ જોવા જવું જ પડશે હવે.
એ મને તો બીક લાગે.
એટલે આ બીજાવાનું ના હોય બુડા, બીજાવાતું છે એટલે જોરા બીયાવાનું ના હોય. આ તું તો બુડા બુસટ તોડી નાખે એવું કરે છે.
અલ્યા કોઈ ખટપટ આવે તો હું તો નાહી જાય હો ઘેર.
લ્યા તું તો નાહી જાજે, પણ હાલ તો બુસટ છોડ.
ના, શું કરવા, મને તો બીક લાગે.
અલ્યા હું બુડા આવડો મોટો થઈને બીએ છે.
બીવો તો બીવાવું તો પડે જ ને વળી.
અલ્યા પેલી હોમી દેખાય એરી ખંડેર નહીં?
શી ખંડે?
આ પેલી હોમી દેખાય એરી?
એટલે નહીં જોવું, રવા દે ને.
એટલે હેટકી હું બીએ લીધી તો ખંડેર.
હા, જોઈ લીધી હે, પાછો વળે હવે.
વાહ આટલે તો આ હેટકી થોડા અંદર જઈને જોતા આઈએ.
એટલે કોઈ જો હેડ ને પાછો વળે.
એટલે હે પાછું ના જવાય, એટલે જોતા જઈએ હે.
અલ્યા તું હોય તો ખટપટ થયું તો હું તો વળ ફૂટતો ના રહ્યો.
એટલે તું તાર જોઈ જાવ હિકન જાજી, પણ આ ખંડેર તો જોવું જ પડે જ ને.
હવે આટલે જોઈ લે.
અરે મોય જાવું પડે બુડા,
એટલે મહિનો શું કામ છે?
ત્યાં જાવું પડે. એટલે મોય તો કોઈ દેખાતું નહીં. એટલે આ તો કોઈ નહીં, લે પેલું દારૂ છે બુડા, તું મને બીવરાવી છે.
એટલે આ ભૂત છે.
ત્યાં ભૂત ના હોય હે મોય જઈએ.
એટલે ભૂતને આટલે રહીને
અરે હેકી ત્યાં ના બીવાનું હોય. હારી જો ખંડેર. એટલે કેમ બીએ હી?
કોક ઊભું હોય
ચો કોઈ લે, આ તો મારો પડસાયો હ. આ નહીં દેખાતો?
કયો પરસાય છે?
આ જો આ મારું ભોડું નહીં હલતું.
એટલે એવું છે, ત્યાં મને તો બીક લાગી.
તા બુડા લે હું બીક લાગી હે, અંદર જઈએ.
હું તો જહાજ હોય અંદર જોઈએ કે આટલું બધું.
આ જો આ બધી આ બધી જૂની ખંડેરો જો. આ આ જો આ કેવું બધું આ પડવા થઈ રહ્યું જો. આ ખંડેરો બી જોયા. આ તો બધું આ બધું જૂનું હો બહુ.
પેલે ખિસકોલી શું હોય?
હા, એટલે આ કશી નહીં તો પેલી ઉધેવ સડી હે.
ખિસકોલી શું હોય? એવું છે.
તાણ તાણ આવું જ હોય.
આ જૂની હવેલીમાં આવું હોય.
જોયા, આ જો આ બારીને બધું કેવું હોય છે. આ બારીને બધું પડી ગયું હોય. આ જો, અલ્યા એ તું એ બુડા, આ જો, આ જો આ બારી, આ બારી, આ જો આ પેલાના ભૂત આવા બધા નોમ લખતો જો.
હવે નેકળે નેકળવું નહીં હવે.
હા, તો નીકળે.
તાણ
ના ના નીકળે, ઘડીક જો આમ થોડું. એટલે જોરા, આ સાદર જેવું પડ્યું.
હો.
જોરા,
ના, ઉભા રહો, ઉભા રહો, કોણ છે?
અલ્યા ભીખા ડોહા તું
એટલે તમે હોય અડધી રાતે ચમ ઊંઘ બગાડવા આયા હો?
અલ્યા હવે તો શું થાય છે ખબર છે?
તારા ધબકારા વધી ગયા, ધબકારા.
પણ અડધી રાતે તમે ચમ હોય આયા હો?
એટલે અમે તો ખંડેર જોવા આયા હતા.
ચમ ખંડેર જોવા?
આ બધા વાતો કરતા હતા કુમારજીને કે જૂની ખંડેર હે કે રે હે કોક.
અલ્યા હોય તો કોઈ રહેતું નહીં. આ તો શિયાળાના ઢાઢ આવતી બાર હું તો હોય હુઈ રહેતો હતો ગોમને બધે.
એટલે અમાર મનમાં કે,
આ ડોલનો ડોલનો અવાજ ખખડાય એટલે વસ્તી બીવાઈ નાહી જતી ગોમમાં.
એટલે અમાર મનમાં કે હોય તો કોક રહેતું છે.
એટલે કશું રહેતું નહીં. આ તો હું હોય રોજ ઊંઘતો ને વસ્તી આવતી એટલે પછી બધી વસ્તી બીવાવા માંડી, હું બીવરાવા માંડ્યો બધે.
અલ્યા નેસ આ બધા હું આવું કરે.
એટલે જોરા, આ તો જો,
એટલે રોજ આવતી વસ્તી હું વળી એક બે બીવાવા માંડ્યા, હું રોજ બીવરાવા માંડ્યો બધે.
આ જો કે તાણ
અલ્યા હું તો ગભરાઈ ગયો તો.
એટલે તો મને શું ખબર તમે આયા હોય કન.
હું આવું કરાતું કોઈને?
આવું કરે તાન જોરા, આ તો ભીખો ડોહો નીકળ્યો, કઈ ના ભૂત ભૂત કરતા તા.
અલ્યા મને તો તાર બીકની ડર, આ ભૂતની ડર બીક હતી. આ તો ભીખો નીકળ્યો.
તાણ
અલ્યા મારે સારું કર્યું, મારે ભૂતની બધી ડર જતી રહી.
તાણ
ઘેર તા ઘેર પહોંચ.
હવે હડો.